નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, લાવાએ પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે, lava Bold 5G ફોન. અને મિત્રો, આ એક સૌથી સસ્તો અને સારો ફોન કહી શકાય, કેમ કે 10,499માં આ ફોન તમને પ્રાય મળી રહ્યો છે. અને વાત કરવામાં આવે આ ફોનના સ્પેસિફિકેશનની, તો આ ફોનમાં તમને 6.67 ઇંચની અમોલેડ કર્વડ ડિસ્પ્લે મળી રહી છે અને 120 હર્ટ્ઝનું રિફ્રેશ રેટ મળી રહ્યું છે. ઓપરેટિંગ સિસ્ટમની વાત કરવામાં આવે તો તમને એન્ડ્રોઈડ 14 ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે અને જેને તમે બે ઓપરેટિંગ સિસ્ટમ સુધી અપગ્રેડ કરી શકો છો. પ્રોસેસરની વાત કરીએ તો મીડિયાટેક ડાયમેન્સિટી 6300 ઓક્ટાકોરનું પ્રોસેસર મળી રહ્યું છે. સ્ટોરેજની વાત કરવામાં આવે તો તમને 4 GB 128 GB, 6 GB 128 GB અને 8 GB 128 GB એમ ત્રણ વેરિયન્ટમાં તમને સ્ટોરેજ મળી રહી છે. હવે વાત કરીએ આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં તમને સોની એઆઈનો 64 મેગાપિક્સલનો બેક કેમેરો મળી રહ્યો છે અને 2 મેગાપિક્સલનો મેક્રો કેમેરો મળી રહ્યો છે, જેમાં તમે 1080p સુધી વિડીયો રેકોર્ડિંગ પણ કરી શકો છો. સેલ્ફી કેમેરાની વાત કરીએ તો તમને 16 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે, જેમાં પણ તમે 1080p સુધી વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. લાઉડ સ્પીકર તમને મળી રહ્યા છે. ફિંગરપ્રિન્ટ સેન્સરની વાત કરવામાં આવે તો તમને અંડર ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર મળી રહ્યું છે. હવે જોઈ લઈએ આ ફોનમાં બેટરી, તો આ ફોનમાં તમને 5000 એમએએચની બેટરી મળી રહી છે અને સાથે સાથે 33 વોટનું વાયર્ડ ચાર્જર મળી રહ્યું છે. સફાયર બ્લુ કલર તમને આ ફોનમાં મળી રહ્યો છે. આ ફોનની પ્રાઇસની વાત કરવામાં આવે તો આ ફોન તમને 10,499 રૂપિયામાં મળી રહ્યો છે. અને આ ફોનને તમે ક્યાંથી ખરીદી શકો છો? તો આ ફોનને તમે એમેઝોન ઉપરથી ખરીદી શકો છો. અને આ ફોનનો ફર્સ્ટ સેલ 8 એપ્રિલે 12 વાગે શરૂ થઈ રહ્યો છે, એટલે કે જો તમે આ ફોન ખરીદવા માંગતા હો તો તમારે 8 એપ્રિલ સુધી રાહ જોવી પડશે. 8 એપ્રિલ 12 વાગે તમે આ ફોન ખરીદી શકો છો. અને મિત્રો, આ બજેટમાં આ એક સારો એવો ફોન કહી શકાય, કેમ કે તમને એ સારું એવું પ્રોસેસર પણ મળી રહ્યું છે, સાથે સાથે તમને એમોલેડ ડિસ્પ્લે મળી રહી છે, કર્વડ ડિસ્પ્લે મળી રહી છે. લુક વાઇઝ પણ આ ફોન બહુ સરસ લાગી રહ્યો છે. અને આ ફોનમાં તમને 64 મેગાપિક્સલનો એઆઈ કેમેરો મળી રહ્યો છે. જેમ કે જોવા જઈએ તો આ બજેટ પ્રમાણે એક સારો એવો તમને કેમેરો પણ મળી રહ્યો છે. તો મિત્રો, જો તમે કોઈ નવો ફોન લેવાનો વિચારતા હો તો તમે લાવાનો ફોન ખરીદી શકો છો, પરંતુ તમે તેના માટે 8 એપ્રિલ સુધી રાહ જોઈ શકો છો. તો આ બજેટમાં એક સારો એવો ફોન કહી શકાય. તો મિત્રો, આજના વિડીયોમાં આ ઇન્ફોર્મેશન કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલશો નહીં. અને સાથે સાથે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.